કરવાની વેળા રે.
આપણો આ કાર્યક્રમ, આ વિદાય જોવાથી બીજા ગામને એવું થવું જોઈએ કે અમે પણ શિક્ષક માટે આવું કરી શકીએ. એટલા માટે બધાને, દરેકને નમ્ર વિનંતી.
મળશું સાથ સંગાથે રે, મળશું સાથ સંગાથે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. કાળ તણિયા.
સાહેબશ્રીએ જે આપણા માટે કામ કર્યું છે એ ન ભૂતો ન ભવિષ્યથી છે. કદાચ એવું કોઈ ઘર હશે કે જેને ગામનો કોઈ અધિકારી કે ગામનો કોઈ સરપંચ કે તલાટી કે ડેલિગેટ ઇવન કોઈએ મુલાકાત નહીં લીધી હોય, એ ઘરની મુલાકાત સાહેબશ્રીએ લીધી છે અને જેને ના ખબર પડતા એને પરોક્ષ રીતે મદદ કરેલી છે. એ આપણા માટે કાયમી વિસ્મરણીય રહેશે. આજના આ પ્રસંગે ગામના દરેક વ્યક્તિ જેના આંખની અંદર આંસુ છે એ કોઈ દેખાવના આંસુ નથી, એ લાગણીના આંસુ છે. જ્યારે ઘરની અંદરથી દીકરીની વિદાય થતી હોય ત્યારે જે લાગણી હોય છે એ માત્ર એના કુટુંબના, પરિવારના સભ્યોની લાગણી હોય છે. પરંતુ સાહેબશ્રીએ આપણા ગામની અંદર આવી અને છેલ્લા 10 વર્ષની અંદર કામ કર્યું છે, એની આ લાગણી છે, એના આંસુ છે. માત્ર બાળકો નહીં, પરંતુ દરેક યુવાનોના હૃદય સુધી પહોંચ્યા, વડીલોના હૃદય સુધી પહોંચ્યા. માણસની વાત કરવામાં આવે તો કોઈ એવો માણસ હોય કે જે ને એને કોઈ બજારનું ભાન નથી, બજારનું જ્ઞાન નથી, એ વ્યક્તિ આજે પોતાના પગ ઉપર ઊભો થાય અને દુકાન કરી અને રોજી રોટી કમાતો થાય, એ માટેના સાહેબે સતત પ્રયત્નો કર્યા છે. ઘણા પ્રસંગોની વાત કરવામાં આવે તો કોરોનાના સમય દરમિયાન જ્યારે ગામના એક યુવાનની માતાને કોરોના થાય અને એ સમય દરમિયાન ગામના યુવાનોને કીધું કે આપણે આ યુવાનને એકલું ના લાગવું જોઈએ અને આપણે મદદ કરીએ. અને દસેક યુવાનો જોડેથી જે જે રકમ મળી, રકમ ઊભી કરી અને કોરોનાના સમય દરમિયાન દવાખાનામાં વાપરી. આજે આ કરવું બહુ મુશ્કેલ વાત છે. માટે આજે જે આંસુ છે એ લાગણીના આંસુ છે, કોઈ દેખાવના આંસુ નથી. માણસના હૃદયની અંદર આ સન્માન મેળવવું એ બહુ અઘરી વાત છે.
सबसे ऊंची પ્રેમ સગાઈ, વાણી થંભે જાજો રે, વાણી થંભે જાજો રે. सबसे ऊंची પ્રેમ સગાઈ, વાણી થંભે જાજો રે. અજ્ઞાનીઓ આ ક્યાંથી સમજે, અજ્ઞાનીઓ આ ક્યાંથી સમજે, મસ્ત રુદન આ વેળાની, મસ્ત રુદન આ વેળાની. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. હસતા મુખડે જાજો રે. ગીત.
જગ્યા રાખો, જગ્યા રાખો.
આગળ આવ્યો.